પાલડી વિસ્તારમાં 15ના ટોળાએ વિદ્યાર્થીની થાર ગાડી ફોડીને પિતા પુત્રને માર માર્યો. અમદાવાદ શહેરમાં મોડી રાત્રે પાલડી વિસ્તારમાં એક રોડ રેજની ગંભીર ઘટના સામે આવી છે. વિશ્વકુંજ ચાર રસ્તા નજીક એક્ટિવામાં થયેલી નાની અથડામણ બાદ પરિસ્થિતિ એટલી વિકરાળ બની કે 15 જેટલા શખ્સોના ટોળાએ એક કોલેજ સ્ટુડન્ટ અને તેના મિત્રો પર હુમલો કર્યો હતો. તેઓની મહિન્દ્રા થાર ગાડીના આગળ પાછળના કાચ તોડી નાખી અંદાજે રૂપિયા 85,000નું નુકસાન પણ કર્યું હતું. મળતી માહિતી મુજબ, એલજે કોલેજમાં બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતા 19 વર્ષીય મોહમ્મદ જિયાન વોરા પોતાના મિત્ર સાદ શેખ સાથે થાર ગાડીમાં મિત્રના લગ્નમાં જઈ રહ્યા હતા. રાત્રે 11 વાગે વિશ્વકુંજ ચાર રસ્તા પાસે આગળ ચાલતા એક્ટિવા ચાલકે અચાનક બ્રેક મારી, જેના કારણે પાછળ બેઠેલી મહિલા નીચે પડી ગઈ હતી. જિયાને માનવતા દાખવી મહિલાને ઊભી કરવા મદદ કરી, પરંતુ આભાર માનવાને બદલે એક્ટિવા ચાલકે જિયાનને લાફો મારી દીધો. આ ઘટના બાદ નજીકમાં ઊભેલા ત્રણ શખ્સો દોડી આવ્યા અને જિયાનને માર મારવાનું શરૂ કર્યું. જિયાનના મિત્રોએ બચાવ કરવાનો પ્રયાસ કરતા તેમને પણ માર પડ્યો. થોડા જ સમયમાં વધુ 10 જેટલા લોકો એકઠા થઈ ગયા અને પરિસ્થિતિ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. જ્યાં સુધી એમ્બ્યુલન્સ બોલાવી હતી ત્યાં સુધી પણ ટોળાએ તેમને જવા દીધા ન હતા. જિયાનના પિતા મદદ માટે ત્યાં પહોંચ્યા ત્યારે ટોળાએ તેમને પણ માર માર્યો. ત્યારબાદ ટોળાએ થારના શીશા તોડી નાખ્યા. ત્યારબાદ ટોળાએ થારના શીશા તોડી નાખ્યા અને તોડફોડ કરી. પોલીસ કંટ્રોલ રૂમ 112 પર ફોન કરતા તાત્કાલિક પોલીસ દોડી આવી હતી અને વિદ્યાર્થી તથા તેના મિત્રોનું બચાવ કર્યું હતું. પાલડી પોલીસે એક્ટિવા ચાલક અને 15 જેટલા અજાણ્યા ઇસમો સામે રાયોટિંગ, મારામારી અને તોડફોડનો ગુનો નોંધ્યો છે. પોલીસે આરોપીઓની ઓળખ અને સમગ્ર ઘટનાની તપાસ ઝડપથી શરૂ કરી છે.